ખેડા જિલ્લાના ડુંગરીટીંબા વિસ્તારમાં અકસ્માતોની શ્રેણી યથાવત છે. છેલ્લા ચોવીસ કલાકમાં અહીં બે અલગ અલગ અકસ્માતો નોંધાયા છે. ગઈકાલે ડુંગરીટીંબા લાટ પાસે થયેલા ગંભીર અકસ્માતમાં એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાની ગંભીરતા ભૂલાય એ પહેલા આજે સવારે ફરી એક અકસ્માત થયો છે. ગઈકાલના અકસ્માત સ્થળથી માત્ર ત્રણસો મીટરના અંતરે એચપી પેટ્રોલ પંપ સામે વાહન અકસ્માત સર્જાયો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વાહનોને નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સતત થતા અકસ્માતોને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને માર્ગ સલામતી માટે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાય તેવી માંગ ઉઠી રહી છે. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.